નમસ્કાર મિત્રો, હું Karan Chauhan અને મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમને વિડીયોમાં બતાવું કે તમારા રેડમી કંપનીનો મોબાઈલ હોય એમાં તમારે કોઈપણ એપ્લિકેશન છુપાવી હોય, તમારે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક કોઈપણ એપ્લિકેશન તમારે છુપાવી હોય, હાઇડ કરવી હોય તો તમે કઈ રીતે એપ્લિકેશનને છુપાવી શકો. તો એના માટે દોસ્તો, તમારે ખાલી એક સેટિંગ ઓપન કરવાનું. તેમાં તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની જરૂર નથી. ખાલી તમે તમારા મોબાઈલનું જે સેટિંગ હોય એનાથી તમે એપ્લિકેશનને છુપાવી શકો. કોઈ પણ જાણી નહીં શકે કે તમે તમારા મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે. તે બહુ જ આસાનીથી આ કોઈપણ એપ્લિકેશનને આ હું રીત બતાવું તેનાથી તમે એપ્લિકેશનને છુપાવી શકશો. તો એપ્લિકેશન છુપાવવા માટે દોસ્તો, વિડીયોને લાસ્ટ સુધી જોવો અને ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી હું તમારા માટે કિંમતી વિડીયો બનાવતો રહું. તો દોસ્તો, સૌથી પહેલાં તમારે આ તમારા મોબાઈલની જે સેટિંગની એપ્લિકેશન હોય એ ચાલુ કરવાની. એના પાસે ઉપરની સાઈડમાં સર્ચ સેટિંગ લખ્યું, એમાં તમારે ક્લિક કરવાનું. ધારો કે મારા અહીં વોટ્સઅપની એપ્લિકેશન અહીં મારે દેખાય છે, ઓપનમાં દેખાય, એના મારે વોટ્સઅપને છુપાવી દેવું, હાઈડ કરી દેવું વોટ્સઅપને. તો હું સૌથી પહેલાં તો હું સેટિંગમાં જવાનું, એના પછી સર્ચમાં જઈને હિડન એપ્સ ટાઈપ કરવા, એના પછી આવું ખુલશે. મોબાઈલના સેટિંગમાં જવાનું, એના પછી સર્ચ સેટિંગમાં જવાનું, હવે તમારે હિડન આવું ટાઈપ આવું લખી દેવાનું. હવે તમારે પહેલો ઓપ્શન આવી જાય હિડન એપ્સવાળો, એમાં તમારે ક્લિક કરી દેવાનું. આમાંથી તમારે આ પહેલું દેખાય વોટ્સઅપ એપ્લિકેશન, એમાં મારે વોટ્સઅપની એપ્લિકેશન મારે છુપાવી હોય, હાઈડ કરવી હોય તો એનો ઓપ્શન બંધ હોય, એને મારે અહીંથી ચાલુ કરી દેવાનું. હું તમને લાઈવ પ્રૂફની સાથે બતાવું. જો હમણાં મારી વોટ્સઅપની એપ્લિકેશન ઓપન દેખાતી હતી, એ હાઈડ થઈ ગઈ. જો હવે તમને પણ વોટ્સઅપની એપ્લિકેશન નહીં દેખાય. હું તમને બીજી પણ એપ્લિકેશન હાઈડ કરીને બતાવું. ધારો કે મારું હોય my જીઓની એપ્લિકેશન ઓપન દેખાય, એને મારે છુપાવી હોય તો હિડન એપ્સમાં જવાનું, હાલ સેટિંગ મેં બતાવે તો એમાં જવાનું. એના પાસે તમારે હોયથી જે પણ એપ્લિકેશન લેવી હોય એને તમારે હોય બંધ હોય એને ચાલુ કરી દેવાનું. હું બતાવું તમને. જો અહીં મારે જે માય જીઓની એપ્લિકેશન ઓપન દેખાતી હતી તે હાઈડ થઈ ગઈ, છુપાઈ ગઈ. તો મિત્રો, તમારા રેડમીના મોબાઈલમાં તમે આ હું રીત બતાવી તેનાથી તમે રેડમીના મોબાઈલમાં કોઈપણ એપ્લિકેશનને બહુ જ આસાનીથી છુપાવી શકતો. તો દોસ્તો, મારો આ વિડીયો તમને પસંદ આવે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમારા માટે આવા વિડીયો હું બનાવતો રહું.